હે વીરને દવા ભરેલા ભરેલા પોપ રે. આવી જજો મારા કાકાના ઘરે. જો વાગે હે ગીત અને શીખવાડ ડિસ્કો મારા બાઘાભાઈને કરો ડિસ્કો. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મારા નવા જ બ્લોગમાં. તો સવારમાં જાગીને શેર કરીને જસ્ટ સેકન્ડ વારે બેઠો છું. હે વીરને દવા ભરેલા ભરેલા પોપ રે, દવા છાંટવી રે પડે. ક્યાંથી વ્લોગની આગળ શરૂઆત કરું મને કંઈ હુસતું નતું, કેમ કે બે ત્રણ ટોપિક હતા. તો જીરામાં ફાઇનલ એક ટોપિક પકડી, જીરામાં છાંટવામાં આવી ગયો છે. ચલો પંપ આવી ગયો છે ને, સેલો પંપ છે છાંટવામાં ભૂલાઈ ગયું ફરીથી. તો હેલો, વાંધો નહીં. ખાલી 9 કેરા બાકી છે અને હું પંપ બનાવી ગયો છું. સાત દેવી કેરા 9 અને પછી વેજે ઘરે. કે હું સાટું એકલો એકલો, મારા બાપુજી નતા, કેમ કે આ પંપમાં ચાર્જિંગ નતું. કેરા ગણલો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. મારા ખાસ ચાર્જિંગ ઉઠી કાલ મૂકવાનું હતું, પણ મેં મૂક્યો નતો, ભૂલાઈ ગયું હતું. બીજાને પંપ લાવી દે કે હે ખાઈ નહીં, એટલે મારે એકલા એકલા છાંટવાનું છે, જલ્દી છાંટી દઉં. આવી જજો મારા કાકાના ઘરે. જો વાગે હે ગીત અને શીખવાડ ડિસ્કો મારા બાઘાભાઈને કરો ડિસ્કો. જોયું? આમ કરે આમ હવે <laughs> ભાઈ, એવી રીતે કરવાની. આવી ગયો મારા કાકાના ઘરેથી ઘરે અને કરી લીધો. બપોરો વાગી ગયા 12, તો મેં બપોરો કરી લીધો. બાકી કોઈ છે નહીં, બાપુજી વેજે ગામમાં, કેમ કે એક મારથી તો ઘણો મોટો એવો ચોકડો પાછો પાછો થયો હતો, ના ગયા હે. મારા બા નીંદે હે જીરું, મારી બોન કે ગયા મને નથી ખબર. હું બપોર કે હું તો ખાટલે. તમને શું લાગે કેટલા વાગ્યા હશે? પાવડો લઈને ખંભે જાવ ક્યાંક વાગ્યા ને આવી ગઈ લાઈટ અને હું નીકળી ગયો પાણીવાળામાં. તેમાં તો કે આ જાહેરમાં ઢોરે છે તેમાં નીકળી ગયો. આપણું દેશી ખાવાનું લઈને, જો ઘી ને ખાંડ ને રોટલા ને એવું કાકાને ના કરે તો બધા ખાઈ અહીંયા. આ સાચું ખાવાનું આ છે, એ ખાવાનું નીકળે. આ બધા જો હો ને શાક ને એવું લઈને બેઠા છે અને હું જો લઈને આવ્યો ઘી. અને તમારા શાક નો આવે હવે, મર્દોના કામ આ ઘી ને એવું ખાવા. તને પેલા જલ્દી ખાઈ નાખો, મારે નીણ વાટો છે. એને લો, લે ભાઈ, તને લઈ લો, લે ખાઈ લે બ્લોગમાં આવી. 4-5 દી પછી રાણાના હાથમાં બાપુનો સ્કોર્પિયો આવે છે, એટલે કે ગામમાં દૂધ ભરવા જવાનો વારો આવે છે 4-5 દી પછી રાણાને. એના હાથ તો બાપુના સ્કોર્પિયોનો ટેસ્ટ ડ્રાઈવ લેગે તો ફટાક સે દૂધ ભરતા આવું ગામમાં. બાપુનું સ્કોર્પિયો ટેસ્ટ ડ્રાઈવ લઈને આવી ગયો. હવે મારી ફોર્ચ્યુનર લઈને મારી હવેલીએ વિડીયો એડિટ કરવા અને એક ગેમ ડાઉનલોડ કરવી છે બીજીએમઆઈ આજ.